નમસ્કાર મિત્રો, અમારી SRT Gujarati ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, અત્યારે હાલની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, નેતા અને મોટા અભિનેતાએ આની પર શોક વ્યક્ત કર્યો. જ્યાં મિત્રો, અત્યારની સૌથી મોટી અને દુઃખદ ખબર સામે આવી રહી છે. જ્યાં મિત્રો, જણાવી દઈએ કે ગાયક કમલેશ અવશીતનું દુઃખદ નિધન. જ્યાં મિત્રો, વિગતવાર વાત કરીએ તો વોઇસ ઓફ મુકેશના ઉપનામથી જાણીતા ગાયક કમલેશ અવશીતનું દુઃખદ નિધન થયું છે. ત્યારે મિત્રો, આપને જણાવી દઈએ કે અમદાવાદમાં તેના નિવાસસ્થાને તેને અંતિમ શ્વાસ લીધા હતા. જો કે મિત્રો, વધુ તમને એ પણ જણાવી દઈએ કે છેલ્લા એક મહિનાથી કોમામાં હતા. જો કે હિન્દી તેમજ ગુજરાતી ફિલ્મો માટે તેમને અવાજ આપ્યો હતો. તેરા સાથ હૈ તો અને જિંદગી ત્યાં લેતી હૈ જેવા ઘણા સુપરહિટ ગીતો ગાયા છે. તો મિત્રો, વધુ તમને જણાવી દઈએ કે તેને પોતાનું પહેલું music album Tribute to Mukesh release કર્યું હતું. તો મિત્રો, તેના નિધનથી સંગીત જગતમાં શોકનું મોજું ફરી વળ્યું છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.